ધંધુકામાં માનવતાની અનોખી મિશાલ, અંતિમ વિધિ સેવા માટે નવી પહેલનો પ્રારંભ. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં માનવતા અને સામાજિક સેવા માટે એક ક્રાંતિકારી પગલું ભરાયું છે. ગઈકાલે સતવારા સોસાયટી પ્લોટ વિસ્તારમાં આવેલા ડાભીનો મઢ હોલ ખાતે યોજાયેલી બેઠકમાં શ્રી નારાયણ સેવા સમિતિ દ્વારા અનોખી પહેલની શરૂઆત કરવામાં આવી. આ સેવા કાર્ય માત્ર વાતોના સ્તરે નહીં, પરંતુ લોખંડના ચણા ચાવવા જેવી કઠિનતા સાથે સિદ્ધ થયેલ કાર્ય છે. સમિતિએ જાહેર કર્યું કે હવે કોઈ પણ વ્યક્તિના અવસાન બાદ તેના અંતિમ વિધિ માટે જરૂરી તમામ સામાન સદગતિ યાત્રા માટે સીધા તેના ઘરે પહોંચાડવામાં આવશે. આ સેવા ગરીબ ધનવાન ભેદ વગર સમાન માનવીય ભાવનાથી ઉપલબ્ધ રહેશે. વિશેષ વાત એ છે કે મૃત્યુ પામેલા વ્યક્તિના પવિત્ર અસ્થિઓને ગંગાના પાવન તટે લઈ જઈને વિધિવત પૂજન, તર્પણ અને વિસર્જન કરવાની વ્યવસ્થા પણ સમિતિ દ્વારા કરવામાં આવશે, જે દરેક હિન્દુ માટે આધ્યાત્મિક દ્રષ્ટિએ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ કાર્યક્રમને મજબૂત બનાવવામાં જનકલ્યાણ સેવા સમિતિના પ્રમુખ શ્રી પૃથેશભાઈ શાહ તથા અક્ષર ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી નરેન્દ્રસિંહ હાલુભા ચુડાસમા નંદુભાઈએ તન મન ધનથી સહયોગ આપવાની જાહેરાત કરી છે. આ સેવા માત્ર એક સામાજિક અભિયાન નહીં, પરંતુ ધાર્મિક, માનવી અને કરુણ ભાવના જીવંત ઉદાહરણ તરીકે ઇતિહાસ રચશે. Reporter CK Barad.